ગુસ્સો કરે છે, કારણ કે આ ગુડી હેરાન કરે છે એટલા માટે નીલમ ગુસ્સો કરે છે.
એનો ને હવે યાર મોડું થાય. લો આનો. શું લેવાનું? ફુગ્ગો, ફુગ્ગો.
ગુડી શું માગે છે? હા, ઢીંગલી અમારી. હેલો મિત્રો, સ્વાગત છે મારું નવા વ્લોગમાં પ્રદીપ બારોટ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે હાલ અમે જઈ રહ્યા છે જુનાગઢના મેળામાં. અત્યારે વાગ્યા છે રાતના પાંચ અને અમે અત્યારે હોટલ પર ડિલક્સ ભવ્ય ઉપર ઊભા રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો પિનલ ઊંઘમાં છે. પિનલ, ક્યાં જાઓ છો?
જુનાગઢ.
મેળામાં. નાની ભાગ્યશ્રી પણ સૂતી છે, તો ત્યાં સુધી તમે બન્યા રહો અમારી પ્રદીપ બારોટ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. હું તમને લાઈવ જુનાગઢનો મેળો બતાવીશ. જય માતાજી મિત્રો, હું છું પ્રદીપ બારોટ અને અત્યારે અમે હાલ જુનાગઢ જઈ રહ્યા છીએ. અત્યારે હાલ નવાગઢ છીએ. તમે જુઓ છો મારી નાની છોકરી અત્યારે રાતના સાડા પાંચ થયા તો પણ જાગે છે અને આ મોટી પણ અત્યારે જાગે છે. શું પિનલ, શું બોલીશ?
અમે સાત જણા.
કઈ નહીં, અમે જુનાગઢ જઈ રહ્યા.
હાલો.
તો અમે નવાગઢથી તમે જોઈ શકો છો મિત્રો, આ રિક્ષા અહીંયા તો કોઈ સાધન બીજા મળતા નથી, આ રિક્ષા મળી ગઈ છે. એમાં અમે કઈ રીતે બેઠા છીએ તમે જોઈ શકો છો અને આ પાછળનો નજારો પણ તમે જોઈ શકો છો અત્યારે. અને હા, આગળ તમને જુનાગઢનું લાઈવ તમને બતાવીશ. તમે ત્યાં સુધી મારી YouTube I D Pradeep Barot official YouTube ચેનલમાં બન્યા રહેજો અને બ્લોગમાં નવા હોય તો આ બ્લોગને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો અને આ વ્લોગ મારો કેવો લાગ્યો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂર જણાવો. તો આપણે મળીએ જુનાગઢ ભવનાથ તળેટીની અંદર, ત્યાં સુધી તમે બન્યા રહો. જય કરો. અમે અત્યારે આવી ગયા છીએ ભવનાથ તળેટી જુનાગઢની અંદર, તો તમે જોઈ શકો છો. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ. બતાવીશ આ નજારો અહીંયાથી તમને જે દેખાય ગિરનાર છે. તમે જોઈ શકો છો આ દિગંબર દિગંબર સાધુઓ.
શંકા મંગા ગમ ગમ ઢંકા ઘુઘરૂકા ઢોલુકા ઢંકા હોત હંકા ડમમ ડંકા ડમરુકા તાતગદિન્ના તાધિન્ના તાધિન્ના ತಿಟಕದ ગದಿગನ ધાતગધિન્ના તાધિન્ના તાધિન્ના ತಿಟಕದ ગದಿગನ.
પોતાના પિતાને ત્યાં શિવને આમંત્રણ ન હોવા છતાં ભવા ગયા ને ભરી કચેરીમાં ભોળાનાથનું અપમાન સહન નતા. મા યજ્ઞકુંડમાં હોમાણા. વાતની જાણ હિમાલયના ખોપરામાં રહેવાવાળા આશુતોષને થઈ અને ભયંકર ક્રોધમાં આવી માં ભવાનું અડધું વળેલ શરીર ખંભા પર નાખી દાદો પૃથ્વીનો પ્રલય કરવા દોડતો હશે અને તાંડવ કરતો હશે. કારણ કે તાંડવ નૃત્ય કઈ આનંદ આવ્યો ને ડાન્સ કર્યો એ ડાન્સ નથી ભાઈ, ભયંકર ક્રોધમાં કરેલું નૃત્ય છે. હા નીતિનભાઈ, ધાતક ધેન્ના ધા ધેન્ના ધા ધેન્ના તેટકા ગાદી ગન ધાતક ધેન્ના ધા ધેન્ના ધા ધેન્ના ધા ધેન્ના. ભોલેનાથ ભોલે ભોલેનાથ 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 ધેન્ના તા ધેન્ના તા ધેન્ના ભોલેનાથ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુક.
બે બાજુ આવરી તો એને
ઢીંગુ ઢીંગલા ટાટા કરતો.
ભગવાન ભોળાનાથ.
પાછું એને જ આવવું પડશે ને.
જો મિત્રો, આ મુરલી કુંડ છે, જ્યાં આગળ શિવરાત્રિની રાત્રે દિગંબર અહીંયા સ્નાન કરશે અને અહીંયા શિવરાત્રિનો મેળો સમાપ્ત થાય છે. આ મુરલી કુંડ કહેવામાં આવે છે. મહાદેવનું મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ભવનાથ મંદિર છે મહાદેવનું અને એની પાછળ ગિરનાર છે.
રસ્તાની ડાબી બાજુ ચાલવાનો આગ્રહ રાખો.
અને આ બધું પબ્લિક તમે જોઈ શકો છો.
કચરો ડસ્ટબિનમાં નાખવાનો આગ્રહ રાખો. કચરો ડસ્ટબિનમાં નાખવાનો આગ્રહ રાખો.
ભવનાથનું મંદિર બતાવ્યું તમને મિત્રો. આ મેન મંદિર છે ભવનાથનું, સામે દેખાય એ.
અને આ નીલમ ગુસ્સો કરે છે કારણ કે આ ગુડી હેરાન કરે છે, એટલા માટે નીલમ ગુસ્સો કરે છે.
એનો ને હવે યાર મોડું થાય. લો આનો શું લેવાનું? ફુગ્ગો, ફુગ્ગો.
ગુડી શું માગે છે? હા, ઢીંગલી અમારી ફુગ્ગો જોઈ જાય એટલે ફુગ્ગો માગે છે, પણ ફુગ્ગો આપવાનો થતો નથી.
ટાટા પાડ દે,
બાય બાય કહી દો ઢીંગો.
ટાટા કર દે, ટાટા. ઓલું છે કેક ની કઈ મળે જ ના.
જો મિત્રો, અત્યારે આ વાંદરા
વચ્ચે શું આમ ચોંટાડી રાખે નહીં.
લોકો,
જો અમને અહીંયા યુટ્યુબમાં કે દેખો અમારા બંદર કે ના ખા
જો અમારા ભાગ્યશ્રી બેન. ભાગ્યશ્રી શું છે બેટા?
તો પપ્પાને કે શું છે?
હા, જો અમારા ભાગ્યશ્રી બેન વાંદરા બતાવે છે, જો એને મજા પણ પડી આ બબલી. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ઉપરકોટ, ત્યાં ગાડી થોડું જોઈશું, એન્જોય કરશું. ત્યાં સુધી તમે જોડ્યા રહો પ્રદીપ. તો મિત્રો, આ દામોદર કુંડ છે, જ્યાં નરસિંહ મહેતા નાવા આવતા હતા. જો અમારા ભાગ્યશ્રી બેને પણ અત્યારે સ્નાન કરી લીધું છે, પિનલ બેને પણ સ્નાન કરી લીધું છે. બાય બાય કહેજે, બાય બાય. જો હજુ આને નાવું જ છે.
ક્યાં જવું?